બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. પદ, પૈસા અને રૂપનું અભિમાન કોઈ દી ન કરવું, કારણ કે રૂપ છે એ કઈ કુરૂપ થઈ જાય એનું કહી શકાય નહીં. એમ જ પદ પણ ક્યારે વ્યૂ જાય એનું પણ ન કહી શકાય. અને લક્ષ્મી, પૈસા એટલે કે લક્ષ્મી, એ તો સંસવ છે, કોઈની થઈ નથી અને કોઈની કોઈની થવાની પણ નથી. કારણ કે તમારી પાસે પાંચસોની નોટ આજ છે એ તમે કાલ બીજાને આપી દો એટલે બીજાની થઈ જાય, એ બીજાને આપે એટલે બીજાની થઈ જાય. એટલે લક્ષ્મી સંસવ છે એ કોઈની થઈ નથી અને થવાની નથી. એટલે આ ત્રણનું કોઈ દિવસ અભિમાન ન કરવું. એવી જ એક વાત કે એક નગરની માલપા એક માણસ, તેનું નામ ધનો હતો, પણ એણે એટલા બધા પૈસા કમાણો એટલે એને ધનજી શેઠ માણસો કહેવા મળ્યા. એટલા બધા પૈસા કમાણો કે કરોડો, લાખો કરોડો રૂપિયા કમાણો. પછી એને જેવા કરવા પડ્યા એવા તમામ પ્રયત્નો કરીને પૈસા કમાણો, કારણ કે હારા મોળા બધા ધંધા કર્યા. અને કાનજી ભૂટા કહે છે એમ, કાનજી ભૂટા કહેતા કે જ્યારે સત્તા અને સંપત્તિ આવે ત્યારે અમુક લોકોમાં, બધામાં નહીં હોય, અમુક લોકોમાં નવ મેખ આવતી હોય. સારી હારે નવ મેખ આવે. કેવી મેખ? કે બે પગમાં વાગી જાય, માણસ સીધે રસ્તે હાલે નહીં. બે હાથમાં વાગી જાય, સત્કર્મ કરી શકે નહીં. બે આંખમાં વાગી જાય, સારું જોઈ શકે નહીં. બે કાનમાં વાગી જાય, સારું સાંભળી શકે નહીં. અને એક જીભમાં વાગી જાય, જીભમાં વાગી જાય પછી તો કોઈ સારી વાત ન કરી શકે. અને સ ને ભ પોતાના હાથ નીચેના માણસોને બે કટકા ગાયું બોલતા હોય, ન કહેવાના કહેતા હોય. આવી આવી પરિસ્થિતિ થાય તો એમ લાગે કે આને નવે નવ મેખ લાગી ગઈ છે. પછી નાના માણસોનું શોષણ કરતા હોય. નાના માણસોને તો આજીવિકા હાટુથી ગમે એ ધંધો કરવો હોય, ક્યાં જવું, ધંધા હાટુથી બધું સહન કરતા હોય, છતાં પણ એનું શોષણ કરતા હોય. એમાં ધનજી શેઠ એને નવે મેખ લાગી ગયેલી અને કરોડો રૂપિયા કમાણેલો.
કરોડો નહીં પણ અબજો કહી તો એટલા રૂપિયા કમાણો. પણ અમુક માણસ એમ કહે છે, અમુક ડાયા માણસો કહે છે કે આ ત્રણ વ્યક્તિ જે છે એ જે ભેગું કરે છે એ બીજા હાટુથી કરે છે. કીડી ભેગું કરે એ કોક હાટું જ ભેગું કરે, મધમાખી ભેગું કરે એ કોક હાટું ભેગું કરે, અને લોભિયો માણસ ભેગું કરે એ કોક હાટું કરે. એમ આનો એટલો એટલો પૈસો છે પણ કોઈને સત્કર્મમાં આવતો નથી, કોઈને ઉપયોગમાં આવતો નથી. અને ગામ હોય ત્યાં ડાયા માણસો હોય, અને પહેલાંના જમાનામાં તો પંચ રહેતું, ગામ હોય ને પંચ હોય, અને પંચ ત્યાં પરમેશ્વર કહેવાતું. એ પંચની માલપા એવા માણસો હોય કે જે પોતાનો સંતાન હોય, પોતાનો ભાઈ હોય, પોતાનો સંબંધી હોય, કોઈ પણ હોય, પણ એણે કાંઈ પણ ભૂલ કરી હોય તો એની સજા એને ઉલટી વધુ આપે, એવું પંચ હતું. અને ત્યારે એ ગામની માલપા એ પંચના માણસો ભેગા થયા અને સદવિચાર કરે છે. કારણ કે સારા માણસો સારા વિચાર કરે, ખરાબ માણસો ખરાબ વિચાર કરે. ખરાબ માણસો તમે જુઓ, ઘણી વખત આપણને વિચાર થાય કે આ માણસનો સ્વભાવ કેવો, કારણ કે કોઈ કૂતરી વિયાણી હોય ને, કૂતરી વિયાણી હોય અને ચાર પાંચ ગલુડિયા હોય અને નાના હોય તે બહુ વાલા લાગતા હોય, એમાં છોકરા હોય એ ગલુડિયાને રમાડતા હોય, છોકરા રમાડતા હોય, આનંદ કરતા હોય, એમાં આવો માણસ ત્યાંથી નીકળે અથવા જોઈ જાય એટલે એ છોકરાઓને કહે, ભાઈ છોકરાઓને કહે, છોકરાઓ એમ ન રમાડાય, કે તો અહીંયા લાવો મારી પાસે, એમ કરી અને બે ગલુડિયાને બે હાથમાં પકડે અને એ બે ગલુડિયાને એવા મોટા ભટકાવે, એવા મોટા ભટકાવે કે એ ગલુડિયા પછી બાધી પડે. નિર્દોષ એક માના દીકરા એક હારે ધાવતા ગલુડિયા, હાવ નિર્દોષ હોય, એને કાંઈ ખબર નથી. અને આવો માણસ જે હોય એ બેયને પકડી અને એવા મોટા ભટકાવે કે એ ગલુડિયા બાંધે અને પછી કે જો આમ રમાડાય કરીને એ દાંત કાઢતો હોય. એવા ઘણા માણસો હોય કે એને એ જ ધંધો હોય. એમાં આ પંચના માણસો ભેગા થયા, સદવિચાર આવ્યો છે અને કહે છે કે આપણે ગામની માઇલ પર મંદિરનું નિર્માણ કરીએ. મંદિર નિર્માણ કરવું છે એટલે કે તો ધનજી શેઠ પાસે જઈ અને જો એ સારી એવી રકમ લખાવે તો બીજા પણ સારી રકમ લખાવે અને જલ્દી આપણું મંદિર પૂરું થાય.
અને આ માણસો વિચાર કરીને ધનજી શેઠની ત્યાં જાય છે, પણ આ તો ભાઈ નવે મેઘ લાગી ગયેલી છે, એની વાણીમાં વિવેક નથી. એને તો આ લોકો આવ્યા એટલે કહે છે કે આ હું સંડાસ ચોકડી આવી. બધાને થયું ઓ આ તો આપણે ખોટા ભરાઈ ગયા, પણ હવે આવ્યા થઈ તો વાત તો કરવી. એ કહે છે કે શેઠ મંદિર નિર્માણ કરવું છે એટલે ફાવા હાટુથી આવ્યા છે. તમારા ડાસા કહે છે તમે મંદિર કરો અને તમારી જેવા ને પૈસા દેવાના હોય, તમે ખોટે ઠેકાણે આવી ગયા છો. અને આ બધાને ચૂક વાત સાચી છે, ખોટે ઠેકાણે આવી ગયા એમ કરીને હડાહડ અપમાન કર્યું, અપમાન કર્યું. પણ આ તો પંસી પરમેશ્વર અને પોતાના બધાના દિલ દુભાણા, કારણ કે મરવા જેવું છું. માણસ કોઈની પાસે જાય અને એ માણસ એનું અપમાન કરી નાખે એટલે એને મરવા જેવું થાય, અને આને મરવા જેવું થયું. પણ આ જે જોયું અને જેમ માણસ કે પાપનો ઘડો ભરાય એમ આ વાત માં લક્ષ્મીને ગમી નહીં. અને માતા લક્ષ્મીએ વિચાર કર્યો કે આ હું ખોટે ઠેકાણે આવી ગઈ છું, આ ખોટી જગ્યાએ આવી ગઈ છું. એને વિચાર કરી રાત્રે ધનજી શેઠના સપનામાં લક્ષ્મી આવી અને કહે છે કે ધના, હવે હું તારી ઘરેથી વિદાય લઉં છું, હું લક્ષ્મી છું, હવે તારી ઘરેથી જાઉં છું, હવે તારા ભાગ્યમાં હું નથી. અને આ તો ભાઈ ગર્વમાં સકજોર છે, એ કહે છે હું જાવા ન દઉં, હું ધનજી તને જાવા ન દઉં, અભિમાન કરીશ, હું તને જાવા ન દઉં, અને તું જાય તો ક્યાં જાય? અને ત્યારે લક્ષ્મી કહે છે કે હું મથુરા નગરીની માલપા એક ત્રંબોઈની ઘેરે, એટલે કે એક કંદોઈની ઘેરે જવાની છું, કે હું જવાનો દઉં. હવાર છું ઉઠો, પોતે વિચાર કરે છે કે લક્ષ્મી જાય છે પણ મારે જવા નથી દેવી, કેમ કરીને જાહે, હું જવા દઈશ તો જાહે ને. તો વિચાર કરી અને હારા એવા મિસ્ત્રીને બોલાવી આવ્યો, બોલાવી અને પોતાની જે હવેલી છે એ હવેલીની માલપા ઠેલ થાંભલ્યું આઠસર એની માલપા એવી રીતને ઘીસ્યું મરાવી અને એની માલપા ઝર ઝવેરાત હોનું મોતી હીરા મોતી હોનું રૂપું એ બધું એની માલપા ભરી દીધું. ભરીને ઉપર પાછું ફિટ કરી દીધી, એવી રીતનું ફિટ કરી દીધું કે જેથી કરીને કોઈને ખબર ન પડે કે આની માલપા કરોડો રૂપિયાની રકમ છે. ફિટ કરીને પછી પોતે વિચારે છે કે હવે હું જોઉં છું કેમ લક્ષ્મી જાય છે. રોજ ઉઠી અને પહેલાં એ આ ઢેલ થાંભલ્યું અને જ્યાં જ્યાં એણે લક્ષ્મી ભરી છે એની સામું જોવે છે અને કહે છે કે હવે કેમ જાય છે લક્ષ્મી, હું વિચાર જોઉં છું. એમ એમ કરતાં કરતાં ચોમાસાની ઋતુ આવી અને બારે મેઘ ખાંગા થયા.
બારે મેઘ ખાંડા થયા અને નદી ઉભરાણી છે. નદી ઉભરાણી અને આ જે હવેલી છે એ હવેલી પડી ગઈ. હવેલી પડી અને એની માઇલપાથી એક પછી એક ઠેલ ને થાંભલ્યું ને તણાવા મળ્યા, તણાતા જાય છે. અને આ ધના શેઠ જોવે છે અને પુકાર કરે છે કે મારી લક્ષ્મી જાય, મારી લક્ષ્મી જાય. પણ આવા સંજોગોની માલપા કોણ કોનું સાંભળે, કારણ કે હવની ઘેરે દા લાગ્યો છે. એમ કરતા કરતા ધનજી શેઠ પોતે પણ તરાણો, પોતે તણાણો. તણાતા તણાતા એ નદી જમનાજીની માલપા ભોઈ અને એમાં જમનાજીએ બરોબર મથુરાને નગરીને સમીપ આ જે કાંઈ થેલ થાંભલિયું કાટ હતો એ કાટ વવાવે કાઢ્યો. ધનજી શેઠ પણ પછી તો કપડાં બપડા ફાટી ગયા છે, ધોગતિ થઈ ગઈ છે. એવી દશામાં પૂરો સાઈઝમાં નહીં અને સાઈઝમાં એવી રીતનો કાંઠા ઉપર એ પણ પડ્યો છે. અને થોડોક સાઈઝમાં વિનામ જ્યાં જોવે તો કોઈ મજૂર લોકો પોતાનો જે કાટ તણાઈને આવેલો છે એ લઈ જતા જોયા. મજૂર લોકો એ કાટ લઈ અને પોતાના જે કાંઈ સાધન છે એની મારી પાસે ભરી અને લઈ જાય. આણે જોયું પણ બોલવાની શક્તિ રહી નથી. માન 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 વાહે વાહે હાલ્યો જાય છે. જતા મજૂર લોકોએ એક લાતીની માઇલ પાસે શેઠને કીધું કે ભાઈ તણાઈને આવેલા લાકડા અમે વીણીને આવ્યા છીએ અને એ અમારે વેચવા છે, સારો કાઠ છે. એ લાતી વાળે રાખી લીધા. આ લાતીને હામો જઈને બેઠો છે ધનજી શેઠ. હવે તો ભિખારી છે, પણ તાજો ભિખારી છે, માંગતા પણ આવડતું નથી, કારણ કે ભીખ માંગતા પણ ન આવડે, આવડતું નથી. હું કરવું, ક્યાં જાવું, હામી પોતાની લક્ષ્મી પડી છે, ખબર છે કેવી રીતે ત્યાં કેમ જઈને કેવું ક્યાં મારું. હવે તો ગાંડામાં ગણાય. ને એની મારી પાસે એક માણસ આવ્યો, આવી અને એણે કીધું કે શેઠ, મારે મકાન બનાવ્યા છે તો કાટ લેવો છે. તો કે આની માલપા કાટ જે છે એની માલપા લઈ લ્યો, તમારે જે જે જોઈ લઈ લ્યો, એટલે પછી કિંમત કરીએ. અને આને જે આ ધનજી શેઠને જે થેલ થાંભલિયું જે હતા એ આને પ્રસન્ન કર્યા, લઈ એને બિલ ચૂક્યું, પોતાના વાહનની માલપા ભરી અને એ માણસ હાલતો થાય છે. અને ત્યારે આ ધનજી શેઠ માંડ માંડ ઊભો થઈ, કારણ કે ભૂખ ને તરસ છે, પૂરા કપડાં નથી, અને જાય છે. આ જે માણસ કાટ લઈને જાય છે અને કહે છે, પૂછે છે, ભાઈ તમે ત્રંબોઈ છો? એટલે માણસ સામું જોવે છે કે ભાઈ તમે કોણ?
આ તમે ભિખારી માણસ અને તમે મને એવું કેમ પૂછ્યું કે ત્રંબોઈ છો? કે ભાઈ જો તમે મારી વાત માનો તો હું વાત કરું, એક અલૌકિક વાત કરું. અને એમ છું કાલ તો કોઈક ગાંડો છે, બડબડાટ કરે છે, એને હું વાત સાંભળવી? એને હાલતો થવા જાય કે ભાઈ મારી વાત તો સાંભળો, પણ આ સાંભળતો નથી. આ પડખે પડખે દોડ્યો જાય છે અને કહેતો જાય છે, વાત કરતો જાય છે, કારણ કે ઓલો ભાઈ સાંભળતો નથી. એને એમ છે કે આ ગાંડો છે, બબડાટ કરે છે. એ કહે છે કે આ જે તમે લાકડા લીધા ને, આ જે તમે કાટ લીધો ને, એ કાટની મારી પાસે કરોડો રૂપિયા છે અને તમને નો વિશ્વાસ બેસતો હોય તો મને તમારી ઘરે લઈ જાઓ તો હું એ કાઢીને તમને બતાવું. આ માણસને એમ થયું કે આ કોણ માણસ હોય, કોને ખબર શું છે, પણ છતાંય કે હાલ જીગવો લીધો, પોતે પગરે જઈને પાણી પાયું, જમાડ્યું કે ભાઈ હું વાત કરતો હતો કે શેઠ હવે તો હું પાયમાલ થઈ ગયો છું, ભિખારી થઈ ગયો છું, પણ આજે મારી હવેલીનો આ કાટ છે, મારી ત્યાં લક્ષ્મીનો વાસ હતો, પણ મેં ન કરવાના કર્યા, લક્ષ્મી મારાથી નારાજ છે અને મારી ઘરેથી નીકળી ગઈ અને લક્ષ્મીએ મને કીધું હતું કે હું વહી જાય, અને ત્યારે મેં આ લાકડાની મારી પર બધી લક્ષ્મી ભરી દીધી કે આ કેવી રીતે જાય, પણ પાણીએ બધું મારું પાયમાલ કરી નાખ્યું અને લક્ષ્મી અહીંયા આવ્યા છે. અને ત્યારે એણે મને કીધું હતું કે હું મથુરા નગરીની માલપા ત્રંબોઈને ન્યા, એટલે કે રસોઈયાની ન્યા હું જાય, એક કારીગરની ન્યા જાય. એટલે મને એમ થયું, મેં તમને પૂછ્યું કે તમે ત્રંબોઈ છો એમ કરીને એને કીધું કે આ લાકડું અહીંથી ખોલો એટલે આમાં હીરા ઝવેરાત નીકળશે. અને આ બધું કીધું એમ કર્યું અને બધું નીકળ્યું. અને એમ થયું કે આ તો તારી ભાઈ તમારી લક્ષ્મી છે, મારે ન જોઈએ, આ તો મહાન માણસ હતો. પણ આને પોતાને નક્કી થઈ ગયેલું કે હવે તો આ મારી લક્ષ્મી નથી અને હું લે પણ મારી પાસે રહે પણ નહીં. એટલે એને કીધું ભાઈ હવે મારા ભાગ્યમાં નથી અને હવે હું લઈ જઈને ક્યાં લઈ જાઉં, હવે મારે નથી જોતી અને મને તો મારી મહેનતથી હવે બીજું જો કાંઈ મળે તો મજૂરી કરવી છે. કરી અને પોતાની આંખમાં આહું જાય છે, નીકળે છે, તો એ કહે છે કે ભાઈ ઊભો રે, ઊભો રાખી. અને આ ત્રંબોઈને એમ થયું કે આ માણસ હવે લેહે નહીં, પણ એને થોડું ચાલુ આપવું જોઈએ, કારણ કે આ એનું એનું હતું. એટલે એ પાંચ લાડવા બનાવ્યા, એની માઇલ પર એક એક કિંમતી રતન નાખી દીધું, એક એક મોતી નાખી દીધું અને કીધું કે આ પાંચ લાડુ લેતો જા ભાઈ, તારે રસ્તામાં ખાવા કામ આવશે. પાંચ લાડુ લઈને નીકળે છે.
એની માલપા જમનાજીને કાંઠે જાય છે. નાવિકને કહે છે કે ભાઈ, મારે સામે કાંઠે જવું છે. નાવિક કહે છે કે ભાઈ, ઉતરાય કે ઉતરાય તો મારી પાસે નથી, પણ આ જે પાંચ લાડુ છે એ તને હું આપી દઉં, મને સામે કાંઠે ઉતારી દે. સામે કાંઠે ઉતારી દીધો. અને આ નાવિક વિચાર કરે છે કે જો આ લાડુ છે એ ઘરે લઈ જાય તો છોકરા ખાઈ જાય અને પછી કાયમ વેન કરશે, એ કરતાં લાડુ વેચી અને એના પૈસા કરી લઉં. એટલે એ જે ત્રંબો એ દીધેલા એ જ દુકાને ગયો અને કીધું કે મારે આ પાંચ લાડુ વેચવા છે. લાડુ જોતા ઓલાને નક્કી થઈ ગયું કે ઓ, આ લક્ષ્મી હવે મારા ભાગ્યની છે, આ માણસના ભાગ્યની નથી. એટલે એ પાછી આવી છે. એટલે કીધું કે ભાઈ, આ જે લાડુ છે તને આપ્યા એ માણસને ત્યાં ઉતાર્યો હોય એ જગ્યાએ મને લઈ જા. અને આ ત્રંબો એની પાછો જાય છે, એ સામે કાંઠે ઉતારે છે, ત્યાં જઈને શોધખોળ કરે છે, એની માઇલપા રખડતો ભટકતો મળે છે. કહે છે કે ભાઈ, આ તારી લક્ષ્મી ભલે તારી ન રહી, મારી પાસે આવી, પણ એ તારી છે, માટે તું આવ અને મારો એટલે કે મુનિમ બની જા, એટલે એ તારી લક્ષ્મીનો તું જ વહીવટ કર. અને ત્યારે આ માણસ ધનજીના બે આંખોની માઇલ પાછી ગંગા અને જમના વહવા મળ્યા અને સોધાર આંસુએ રોઈ પીડ્યો અને એને કીધું કે ભાઈ, આ મને અટાણ લગી ઘણા કહેતા હતા પણ મને વિશ્વાસ નહોતો બેહતો, પણ હવે મને ખબર પડી કે પદ પૈસા અને રૂપનું કોઈ દી અભિમાન ન કરવું. અને લક્ષ્મી જાય ત્યારે એ એવી થપાટ મારે કે એનો અવાજ ન આવે, પણ રોતા પણ ન આવડે. તો હે ભાઈઓ, તમામે તમામને મારી વિનંતી છે કે આ ત્રણનો કોઈ દિવસ અભિમાન કરતા નહીં. અને હવે લક્ષ્મી જો પ્રાપ્ત થઈ હોય તો સત્કાર્ય કરજો. જય માતાજી.